જય મતી માની મેલડી. હાલો હવે નાસ્તો કરવા.
શું બનાવ્યું નાસ્તામાં તમે આજે?
અત્યારમાં થેપલા બનાવ્યા. જો અત્યારમાં થેપલા ને ચા ને બધું બનાવ્યું છે અત્યારમાં બધાએ. હાલો નાસ્તો કરવા હવે ચા ને થેપલા. કોઈને દૂધ ખાવાનું હોય, કોઈને અત્યારમાં શાક ખાવાનું હોય. જો અત્યારમાં શાક લીધું, આવું આ બનાવ્યું, ચા બનાવી, ભાખરી બનાવી.
લ્યો હવે લ્યો, હાલો જલ્દી, હવે મોડું થાય છે.
હા, કરી લ્યો, પછી મોડું થાય છે તો મારા જેઠની છોકરીનું આણું લેવા આવવાના છે એમ ક્યાં કે આયા પાલીતાણેથી.
પણ તમે તૈયાર થઈ ગયા હજી?
હા હા, બધા તૈયાર થઈ ગયા છે.
તો તો ઉતાવળ રાખો જલ્દી, હાલો મોડું થાય છે. કેટલા નવ વાગવા આવ્યા છે.
હા, નવ વાગવા આવ્યા છે. જાઓ તમે કહો મોડું થાય,
અમારે મોડું થાય છે એટલે અમારે જલ્દી જવું છે હવે.
અમારે જલ્દી જવું છે. અને જો મારા છોકરાને વહુ બે વૈયા ગયા છે તો મોડું ન થાય તો એકદમ તમે નીકળો જ તે હવે એમ.
સારું, આ બાને હવે સપોર્ટ કરતા રહેજો. મમ્મી બોલો તો શું કહેવાય?
બાને હવે સપોર્ટ કરતા રહેજો. આ
સબસ્ક્રાઈબ બોલો, એમ બોલો તો આવડે છે?
મને નથી આવડતું. બાને હવે સરપ્રાઈઝ કરતા રહેજો.
બોલો તો, ના બોલો તો <laughs>
સરપ્રાઈઝ મને નથી આવડતું બોલતા એવી રીતના.
શેર કરજો એમ બોલો,
શેર કરજો, લાઈક કરજો,
લાઈક કરજો, હા બાને સપોર્ટ કરતા રહેજો એમ તો બોલો.
બાને સપોર્ટ કરતા રહેજો. હા, મારો વિડીયો જોઈજો.
બોલો
હું બોલું ભૂલી ગઈ પાછી, કેમ ઘડીક વાર.
લ્યો, ભૂલી બહુ જાય બા તો, ભૂલકણા છે હાવે તે.
હા, બધા સરપ્રાઈઝ કરજો. મને બોલતા નથી આવડતું. સરપ્રાઈઝ હું કહેવાય એ મને ખબર ન પડે. સપોર્ટ કરજો મને બધા. જો મને બોલતા નથી આવડતું એ એ નથી આવડતું, નથી આવડતું એકી કાંઈ ભણી જ નથી.
બાને બોલતા જ નથી આવડતું. અભણ છે, હાવ અભણ છે, ભણ્યા જ નહીં કાંઈ.
હું જાતી હતી પણ બેન ક્યાંક મંદિરે જઈને પાછી વહી આવતી.
સ્કૂલે તો જતા હતા ને,
મારી મમ્મી મારતા મને પાછા, નહોતું આવડતું.
મારેલા તમને એમ ને?
હા, ભણવું મને ગમતું જ નહોતું. પણ
તો હાલો જલ્દી હવે તૈયાર થઈ જાઓ, હજી તૈયાર થવાનું બાકી છે. નાસ્તા પાણી જલ્દી જલ્દી ફટાફટ કરી લ્યો.
નાસ્તા પાણી થાય છે. હાલો બધા નાસ્તો કરવા આવે. આ સિહોર જવાનું છે આજે. જો વહુ ને દીકરો બધા પહોંચી ગયા. દઉં બાંધણી પહેરી જાય છે, બાંધણી હારી લાગે એમાં.
હા તો કાઢી દો, લ્યો હાલો તો
હા, આમાં છે ને બાંધણી સરસ લાગે,
કાઢી દો.
પટોળા ન લાગે. જો એ બાંધણી છે ને સરસ લાગશે. હા, તું પહેરી લેજે આવી હો ને.
સારું લાવો, હાલો ને પહેરી લઈ લાવો.
હા, મોટા ભાઈ ને ઈ તો બધા વૈયા ગયા હતા ને તો મોડું થાય છે ને ત્યાં વૈયા હતા.
હા જો નીચે પડી ગઈ સાડી.
અને આ ભાખરી હા નીચે પડી ગઈ ને, લે તમારે મોડું ન થાય ને એટલે વહેલા વહી આવજો પાછો હો. હું પાછી બહાર એટલે મારે છે ને બહાર જવાનું છે.
હારું લાવો એ સાડી લઈ લ્યો, લાવો આ આ રૂમમાં લેતા આવો.
એ હાડી પહેરી છે ને આવી આ એ તો હાડી સરસ લાગશે આવી આ. જો આવી આ બાંધણી છે ને એટલે સરસ લાગશે. આ કે બોલી દઉં બીજી દઉં તને બાંધણી
ઈ નહીં સારી લાગે, ઈ નહીં સારી લાગે.
ઈ ના હે?
હાલશે હાલશે હાલ.
હા તો ઈ પહેરી તો ઈ પહેરી જાવ, આ જો ને સરસ લાગશે, મજા આવી.
હારું તો લાવો, હાલો
પછી મોડું ન થાય તમારે હો ને.
લેતા આવો અહીંયા, હાલો.
હા તો મોટા ભાઈની પોગી ગયા છે, ગાડી લઈને ગયા છે ને એટલે પોગી ગયા છે બેટા. આપણે મોડું ન કરાય હો.
હારું લાવો તો હું પહેરી લઉં, લાવો જલ્દી, હાલો તો.
આપણે ટેમે છે ને પોગવું પડે ને આપણે. તમે બધા આવજો, મારે મોડું થાય છે, હું જાઉં છું હવે, હું જાઉં છું હો.
હારું હાલો, અમે જાય.
મોટા ભાઈની તો બધા પોગી ગયા છે. તારી ભાઈ બેન આવજો બધા, આવજો બધા.
આવજો હવે, આવજો બધાય.